હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. તમને બધાને ખબર જ છે કે અત્યારે અમે હાલ સાપુતારા છીએ અને જ્યારથી સાપુતારા આવ્યા છીએ ત્યારથી બિલકુલ વિડીયો બનાવવાનું મન નહોતું થતું. એક બે રીલ બનાવી હતી. એનું કારણ કે જો જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે અમારી તબિયત બહુ ખરાબ હતી અને ઘેર પણ થોડા પ્રશ્નો હતા અને સાથે અમારી શાળાના આચાર્ય શ્રી ચિરાગભાઈ બ્રહ્મભટ્ટ જેઓનો વિદાય પણ હતો, તો એ બધાનું બહુ દુઃખ હતું અમને, એટલે વિડીયો બનાવવાનું બિલકુલ મન નહોતું થતું. પહેલી વાર એવું બન્યું છે કે જ્યારે હું બહાર નીકળ્યો અને બિલકુલ વિડીયો નહીં બનાવ્યો. આજે ત્રીજા દિવસે વિડીયો બનાવું છું. અને જો ભાઈ, આપણે ટુર્નામેન્ટમાંથી તો ઓલરેડી બહાર નીકળી ગયા છીએ. એનું કારણ છે કે લીગ રાઉન્ડમાં આપણે મેચ હારી ગયા હતા, એટલે આપણે ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગયા છે. જો જીત્યા હોત તો સેમિફાઇનલમાં પહોંચોત, પરંતુ આપણી ટીમ જો ધાર્યો તો એવો પરફોર્મન્સ નહીં કર્યું, દેખાવ નથી કર્યો, એટલે આપણે હારી ગયા અને ટુર્નામેન્ટથી બહાર નીકળી ગયા છીએ. તો એવામાં અમે વિચાર્યું હતું કે ચાલો સાપુતારા આવ્યા છીએ તો આપણે જે ટીમ લઈને આવ્યા છે એ બિચારા ક્યારે અહીંયા આવવાના, તો એમને જે જોવાલાયક સ્થળો છે સાપુતારા ઉપર, સનસેટ પોઈન્ટ છે, સનરાઈઝ પોઈન્ટ છે, ટેબલ પોઈન્ટ છે, પછી લેક છે અને બે ત્રણ મંદિર છે, ત્યાં બધા આપણે એમને ફેરવીએ અને બધાને મજા કરાવીએ. વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો તમને હું બતાવું કે અત્યારે હાલ હું જે સાપુતારાનું મુખ્ય સર્કલ છે એ ત્યાં ઊભો છું અને ત્યાં સામે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, ત્યાં મારી રૂમ છે અને જે આપણી ટીમ છે બહેનો, એમનો આ બાજુ જે ઋતુંભરા સ્કૂલ છે ત્યાં એમનો ઉતારો છે. તો બધા ત્યાં હતા એટલે ત્યાંથી મેં ગાડી કરી અને બધાને ગાડીમાં બેસાડી અને તેમની સ્કૂલ જ્યાં સ્કૂલમાં જ્યાં રોકાય છે જે લોકો ત્યાં મોકલ્યા છે. કેમ કે બધાને કપડાને એવું બદલવું હતું. એમની ઈચ્છા હતી કે ચાલો અમે નવા કપડાં પહેરીને ફરવા જઈએ, તો બધાને ત્યાં મોકલ્યા છે. જેવી ગાડી આવે એટલે તમને બધાને મળાવું છું અને આપણે જઈએ ફરવા. તમે વિડીયોમાં બન્યા રહેજો. તમે ભલે ઘરે બેઠા પણ તમને ઘરે બેઠા બધું જ બતાવીશ સાપુતારામાં શું શું જોવાલાયક છે. અને ખરેખર યાર અહીંયા આવ્યા પછી બિલકુલ ગરમી જેવું લાગતું જ નથી. આપણે ત્યાં ગ્રાઉન્ડમાં રમતા હતા અને ઘેર હતા, સખત ગરમી લાગતી હતી. બપોરે તો બિલકુલ ત્યાં રહેવાતું નહોતું, પરંતુ અહીંયા જ્યારથી આવ્યા છીએ ત્યારથી બિલકુલ પંખાની પણ જરૂર પડતી નથી. એકદમ ઠંડો ઠંડો પવન આવે છે અને બહુ મજા આવે છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. આપણે જઈએ ફરવા અને તમને પણ સાથે લઈ જઈએ. સાપુતારાનો ઓરિજિનલ નજારો તો અહીંયાથી તમને જોવા મળશે. જુઓ, આટલા દિવસ તો બધા ખાલી ટ્રેલર હતા, પિક્ચર હવે ચાલુ થયું. અમારી ટીમ એકદમ એમને મનગમતા કપડાં પહેરીને બધા આવી ગયા છે અને અત્યારે અમે આવ્યા છીએ જ્યાં પેરાગ્લાઇડિંગ થાય છે ત્યાં. તમે જુઓ સામે પેરાશૂટ છે, અહીંયાથી હમણે ઉડશે અને હમણાં એક આવ્યું હતું ઉડતું ઉડતું, એટલે બધાને બહુ મજા આવી. બધાની ઈચ્છા છે બેહવાની, પણ ભાવ વધારે છે, ત્રણ હજાર રૂપિયા છે. લાયા ત્રણ હજાર રૂપિયા તો ગણો ને, સોળ તરી અડતાળીસ હજાર રૂપિયા થાય, સત્તર.
અડતાલીસ હજાર રૂપિયા એમ ના થાય. અને અમે બે જણ છીએ, અમારી સાથે રંજન પણ આવી છે, રંજન સામે ફોટો પડાવે છે. તો છ હજાર રૂપિયા અમારા થાય. એટલે સીમા કેટલા પૈસા જોવે? નહીં નહીં, ત્રેપન ચોપન હજાર રૂપિયા જોવે. તો બધાને એક એક ઓટો મરાવું. છે ઈચ્છા? ઈચ્છા છે? જો સામે તમે વ્યૂ જુઓ, અહીંયા તમને નીચે એક વખત વ્યૂ બતાવું. સામો સૂર્યપ્રકાશ છે એટલે એટલું બધું દેખાતું નથી, પરંતુ આ તમે જુઓ એકદમ ટોચ ઉપર છીએ અમે. પવન જબરજસ્ત છે એટલે મારો અવાજ તમારા સુધી આવતો છે કે નથી આવતો મને ખબર નથી. હા, ના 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 ના, બધા ફોટો પડાવે છે. જો તો ભાઈ પેરાગ્લાઇડિંગ જ્યાં હતું ત્યાંથી જોઈને હવે પાછા ગાડીમાં બધા ફિટ થઈ ગયા છે અને હવે જવાનું છે આગળ. ક્યાં જાય છે મને ખબર નથી, જોઈએ હવે. તો જો ભાઈ હવે આવ્યા છીએ અમે રોઝ ગાર્ડનમાં, એટલે કે જાત જાતના ગુલાબ છે અહીંયા, રંગબેરંગી. ક્યારે આ લોકોએ જોયા નહીં હોય આટલા બધા કલરફુલ. જો તમે મારી પાછળ તમને મોટા મોટા બતાવું છું, કેમ કે વધારે બતાવવા જાઉં તો પ્રિયાબેન વિડીયો લાંબો થઈ જાય, બરાબર? અને બધા ફોટા પાડે તમે જો, ખાચ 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 ઉડાડે છે, ખૂણા ખૂણા પેસી પેસીને. અડધા આગળ જશે. ચલો ફટાફટ ફરી લઈએ લે પાણી. આગળ જઈને તમને બતાવું. આ શું છે લે? ઓય આ શું છે? છત્રી? આ પેલું ચોમાસામાં ગેરી શું કહેવાય મને?
આ વરસાદ આવે ને ઉગતું.
ટોપી.
હા, ટોપી. ફોટો પાડી.
રોઝ ગાર્ડન જોઈ અને બધા આ છે હવે માછલી ઘર જોવા. મારી પાસે તમે જુઓ માછલી ઘર છે અને અહીંયા જોલી ચોકલેટની બજાર છે આખી. હા હા હા, બધા ચોકલેટો લે છે તમે જુઓ બજારમાં.
પેલા ભયંકર પેલી પડી નાખજો કચરો, આમાં નાખજો, આમાં આમાં આમાં.
હર મહાદેવ. જો ભાઈ મહાદેવજીના દર્શન કર્યા બધાએ સરસ. અને તમે આ બાજુનો નજારો જુઓ તમે, તળાવ છે. થઈ ગયો. જો ભાઈ શિવજી મંદિરથી હવે ટેબલ પોઈન્ટ જવાનું. ખાલી તમે રસ્તા જુઓ કેટલા ખતરનાક રસ્તા છે અને વ્યૂ જુઓ.
વાવ,
હવે વ્યૂ જોવા જેવો છે, જુઓ તમે ખાલી. ઓ ભાઈ હવે દેખાણું અસલ સાપુતારાનો નજારો.
બિગાડ દિયા.
જો આપણી હોસ્ટેલ ત્યાં સામે છે, ગ્રાઉન્ડ ત્યાંથી દેખાશે હમણાં. આ રસ્તા જુઓ તમે, કાટ ખાલી.
એ સાહેબ, બધું શું મસ્ત હે.
હા જો ભાઈ ગાડી આગી નમી ગઈ છે પાછળની સાઈડ.
વાવ, કેવું મસ્ત.
ખીણ જુઓ ખાલી તમે.
સાહેબ, હોસ્ટેલ મેદાન સાહેબ
આ જો સામે આપણું ગ્રાઉન્ડ દેખાય અને ત્યાં છે ને બિલ્ડિંગ, એ આપણી હોસ્ટેલ છે. પોઈન્ટ ઉપર આવી જાય ભાઈ, ઊંચા ઊંચો હરે ને સાપુતારામાં સૌથી ટોચ વિસ્તાર, ઊંચો ઊંચો પોઈન્ટ આ.
એ વાવ,
ઘોડા ને બધું છે સાહેબ, અમે બધા બે આબુ છે.
ઓહો હો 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 ભાઈ જોઈને બધા ખુશ થઈ ગયા. ખરેખર હાર જીત તો સિક્કાની બે બાજુ છે, પરંતુ અહીંયા જોવાનો લાવો કોઈને ક્યારે મળવાનો નહોતો. બાકી તમે આ ગાડીઓ ને બાડીઓ જુઓ તમે. ભાઈ સાપુતારામાં ટેબલ પોઈન્ટ ઉપર આપણે આવી ગયા છે. પડી આપણી પાછળ ગાડી અને બધા આપણા ખેલાડી બહેનો ઉતરે છે. અને મિત્રો આ જે ટેબલ પોઈન્ટ છે ને સાપુતારામાં સૌથી ઊંચામાં ઊંચો પોઈન્ટ આ છે
સાહેબ, પેલી ઉડી ગાડી આવી.
ઓ સાહેબ,
ભાઈ.
પેલી સાયકલ વાળી ઊભી.
હા હા જો અહીંયા કેટલું બધું છે, બધું ઘોડા છે, ગાડીઓ છે, નાની નાની ચકડોળ છે, પછી આ બાજુ ઉડન ખટોલા છે, કંઈ બાકી જ નથી તમે જુઓ.
સાહેબ, મારે ચેણી ગાડી સાયકલ.
અને સહેલાણી કેટલા આવ્યા છે તમે જુઓ, અહીંયા એટલું બધું ભીડ છે. ઓય બધા આગળ જ રહેજો હવે. ભાઈ સાપુતારાનો તમને આગળ પણ વાત કરી, સૌથી ટોચ ઉપર છીએ અત્યારે હાલ અમે ટેબલ પોઈન્ટ. અને આની ખાસિયત એ છે કે ટોચ ઉપર એકદમ પ્લેન ગ્રાઉન્ડ છે. તમે જુઓ મારી પાછળ પણ, અહીંયા પણ જુઓ, ટોચ ઉપર સરસ મજાના મોટા મેદાન છે. મારી પાછળનો તમે વ્યૂ જુઓ,
શું કરવા ફોટા પાડવા, વિડીયો કોલ કરવા?
ઓરિજિનલ સાપુતારા દર્શન અહીંયાથી થાય છે.
પણ આ તરત બતાવો તમે પાછો.
જો ભાઈ જબરજસ્ત મજા આવી અને જબરજસ્ત નજારો પણ અહીંયા છે. આ ટેબલ પોઈન્ટ સાપુતારા સહેલાણીઓ માટે ઉત્તમ જગ્યા છે અહીંયા ફરવા માટે. તમે સામે જુઓ, ઓ વસ્તી કેટલા ફોટો પડાવે તમે જુઓ. આજે બધાએ બહુ મજા કરી, કોઈએ સાયકલો ચલાવી, બાઈકો ચલાવી, હવે ચકડોળમાં બેઠા છે બધા. અને હવે બધા ફરીને બરાબર કંટાળ્યા છે. અને જો નાસ્તા કરે છે બધા. ભાઈ મજા આવી? કેવી મજા આવી ગો? જબ્બર મજા આવી કે ના આવી? આવી મજા કોઈ દિવસ આવી હતી? નથી આવી ને? તમે તો આવતા નતા. ચલો ભાઈ જલ્દી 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 સનસેટ પોઈન્ટ ઉપર આવી ગયા છે. થોડી જ વારમાં હવે સનસેટ થવાની તૈયારી છે. પોઈન્ટ ઉપર ચડી ગયા છીએ અમે અમારી ટીમ સાથે. જોઈએ હવે આગળ. જો ભાઈ સનસેટનો નજારો, દિવસ હમણાં થોડી જ વારમાં પહાડોમાં ગુમ થઈ જશે. અને જો બધા અમારા હોકી પ્લેયરો જોવા માટે આવ્યા છે. આ ટેબલ પોઈન્ટનો નજારો ઉપરથી લાઈવ નજારો સનસેટનો.
સાહેબ, આ તો ઉપર ચડીને આપણે પકડી કરે નહીં.
અલી મચ્છર, હવે કશું ના આવે તમારા હાથમાં.
ગુજરાતનું હિલ સ્ટેશન સાપુતારા પ્રવાસન સ્થળ તરીકે જબરજસ્તનો વિકાસ થયો છે. અને અત્યારે હાલ સાપુતારાના ટોપ પોઈન્ટ એટલે કે ટેબલ પોઈન્ટ ઉપર અમારી ટીમ સાથે બહુ મજા કરે છે બધાય. મકાઈના ડોળા ખાવા જતા, ભાવ વધારે પડ્યો એટલે પાછા આવ્યા. જો ભાઈ બધી આ લોકોની ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે. અને ફરી એકવાર તમને નજારો બતાવી દઉં, કેમ કે એટલી મજા આવી. અને સનસેટ જુઓ તમે, બાકી જબરજસ્ત મજા આવી. સાપુતારા એકદમ ટોપ ઉપર છીએ અત્યારે હાલ. તમને આગળ પણ વાત કરી અને અત્યારે પણ વાત કરું છું. જુઓ કેટલા બધા સહેલાણી આવ્યા છે અહીંયા. જબરજસ્ત નજારો. તો ચલો વિડીયો કેવો લાગે જરા કોમેન્ટ કરજો. તમે ક્યારે ના આવ્યા હોય તો વિડીયોથી જોઈ લેજો અને લાઈક કરી દે, દબાઈને શેર કરજો તમારા મિત્રોને. શું કહેવું શું કહેવું કે જાનકી, શું કહેવું પ્રિયા તારે? બહુ મજા આવી. તો ચલો વિડીયોને કરીએ અહીંયા પૂરો. ફરી મળીશું તમને નવા વિડીયોમાં. Bye bye, good bye.